અધ્યાપક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ ખરાબ સમાચાર આવ્યા છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ GSET પરીક્ષા જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ PDF download કરવા માંગતા હોય તો એની સંપૂર્ણ લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. કોલેજમાં અધ્યાપક બનવા માટે લેવાતી પરીક્ષા યુજીસી નેટ પહેલીવાર રદ કરવામાં આવી છે. પરીક્ષાનું પેપર લીક થયું હોવાનું કન્ફર્મ થતાં પરીક્ષા રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા 18 જૂનના રોજ દેશના જુદા જુદા શહેરોમાં પેન અને પેપર બંને મોડમાં પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં લગભગ દેશભરમાંથી 11 લાખથી વધુ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. આ બાબતે સીબીઆઈ તપાસનો આદેશ કરી દેવામાં આવ્યો છે. જય હિન્દ, જય ભારત.